સુરતમાં લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે. સગીર વયને હિન્દુ કિશોરીને ભગાડીને લઈ જઈ અલગ અલગ રાજ્યોમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. હૈદરાબાદના તેલંગાણા ખાતેથી આરોપીને ઝડપી પાડ્યો છે. મહિધરપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરતમાં લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે. સગીર વયની હિન્દુ કિશોરીને ભગાડી જઈને અલગ અલગ રાજ્યોમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. હૈદરાબાદના તેલંગાણા ખાતેથી આરોપીને ઝડપી પાડ્યો છે. મહિધરપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. મોહમ્મદ નૂરબાનો બદરુદ્દીન સૈયદની ધરપકડ કરવામાં આવી છે. પોક્સો એક્ટ અંતર્ગત દુષ્કર્મ અને અપહરણ કેસમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કેરેલા લવ જિહાદની મોડસ ઓપરેન્ડી સામે આવી છે. મહિધરપુરા પોલીસ ચોપડે ચૌદ ઓગસ્ટના રોજ ગુનો નોંધાયો હતો, જેમાં તેર વર્ષીય સગીરાનું અપહરણ કરી આરોપી ફરાર થઈ ગયો હતો. સગીરાનું અપહરણ કરી અલગ અલગ રાજ્યોમાં ફરતો હતો. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સના આધારે હૈદરાબાદના તેલંગાણા ખાતેથી આરોપીને ઝડપી પાડ્યો છે. મહિધરપુરા પોલીસે સગીરાને મુક્ત કરાવી પરિવારને સુપ્રત કરી છે. પોલીસે આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.